નમસ્કાર મિત્રો. મિત્રો, જ્યોતિ ગોસ્વામીએ જોરદાર સોંગ ગાયું છે, એ પણ માઇક વગર કે કોઈ સાઉન્ડ ઇફેક્ટ વગર જોરદાર એટલું સોંગ ગાયું છે. અને મિત્રો, ખાલી એક વખત તમે સોંગ સાંભળશો તો તમને માહિતી મળશે કે કેવું સોંગ ગાયું છે. મિત્રો, જોરદાર સોંગ ગાયું છે. અમુક કલાકારો ઓટો ટ્યુન પણ લગાવે છે, પણ આ ઓટો ટ્યુન પણ નથી અને વગર કંઈ પણ ડીજે વગર જોરદાર એટલું સોંગ ગાયું છે. વગર સ્પીકર એટલું જોરદાર સોંગ ગાયું છે. ખાલી એક વખત તમે આમનો અવાજ સાંભળો મિત્રો. અને મિત્રો, જો તમને આપણા વિડીયો જો જરા પણ સારા લાગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને મિત્રો, આ બેન માટે એક નાનકડી કોમેન્ટ પણ કરતા જજો કે કેવું સોંગ ગાયું છે. અને અમુક અમુક કલાકારો તો જે એમના હાથમાં માઇક હોય છે તો પણ તેમનો અવાજ સારો આવતો નથી. આ તો વગર માઇકે મિત્રો જોરદાર અવાજ આવે છે. ખાલી તમે એક વખત તેમનો વિડીયો જોઈ લો. તો મિત્રો, તમે વિડીયો જુઓ અને જો વિડીયો સારો લાગે તો એક નાનકડી કોમેન્ટ પણ કરી દેજો.
હે યા તો ગોરલ તારી મજબૂરી અમે જાણી, એ પણ તમે હાલત અમારી નો જાણી. એ પણ દર વખત કરે છે તું આવી ઘાણી. અરે રે, તને નો દેખાયા મારી આંખમાં પાણી. અરે રે, તને નો દેખાયા મારી આંખમાં પાણી.